હીરાભાઈ જોટવાના સમર્થનમાં આવ્યા jamnagar આહીર સમાજ. કલેક્ટર કચેરી ખાતે આહીર સમાજના લોકો એકત્રિત થયા. સમાજના આગેવાન વિરુદ્ધ પગલાં લેવામાં આવ્યા એ આહીર સમાજનું અપમાન થયું છે. બચુ ખાબડ વિરુદ્ધ કાર્યવાહી ન થઈ, અમારા આગેવાન સામે જાણી જોઈને કાર્યવાહી થઈ. રાજકીય કિન્નાખોરી રાખી હીરાભાઈ જોટવા સામે કાર્યવાહી કરવામાં આવી. મોટી સંખ્યામાં આહીર સમાજના આગેવાનો એકત્રિત થઈને કલેક્ટરને આવેદન આપ્યું. હીરાભાઈ જોટવા સામે જો ખોટી કાર્યવાહી કરવામાં આવશે તો આહીર સમાજ ક્યારેય સાખી નહીં લે. જો સરકાર યોગ્ય પગલાં નહીં લે તો આગામી સમયમાં આહીર સમાજ ઉગ્ર આંદોલન કરશે.
પૂર્વ મંત્રી શ્રી gujarat રાજ્ય. આજે jamnagar જિલ્લાના સમસ્ત આહિર સમાજ, અમારા સમાજના મોભી અને આખા gujarat રાજ્યના આહિર આગેવાન, જુનાગઢ જિલ્લો અને ગીર સોમનાથ જિલ્લાના હીરાભાઈ જોટવા, કે જે એને અત્યારે સરકારે અથવા તો રાગદ્વેષથી અથવા તો રાજકીય રીતે એની ધરપકડ કરી અને એના રિમાન્ડ લીધા છે. જે મનરેગા બાબતની વાત છે તો મનરેગામાં જે કંપનીઓ છે એમાં હીરાભાઈ જોટવાનો એ કંપનીઓમાં કોઈ પણ જગ્યાએ નામ નથી, એ સાબિત થયેલી વસ્તુ છે. અને હીરાભાઈ જોટવાને રાજકીય રાગદ્વેષથી એને ધરપકડ કરી અને અત્યારે રિમાન્ડ પૂરા થઈને એને જેલમાં મોકલી દીધા છે. આખા gujaratની અંદર આપ સૌ જાણો છો એ રીતે સરકારના મંત્રી શ્રી બચુભાઈ ખાબડના પુત્રોએ જે મનરેગામાં કૌભાંડ કર્યું અને એ કૌભાંડમાં એના દીકરાઓ બંને જેલમાં છે, એના રિમાન્ડ લીધા છે, છતાં બચુભાઈ ખાબડનું રાજીનામું નથી લેવામાં આવ્યું. અને એ વસ્તુને દબાવી દેવા માટે gujarat સરકારે અથવા તો કિન્નાખોરી રાખી અને અમારા રાજ્યના જે હીરાભાઈ જોટવાના ધરપકડ કરી છે એને અમે સમસ્ત gujarat આહિર સમાજ અને jamnagar જિલ્લાના આહિર સમાજ સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. અને અમારે ન્યાયની માગણી છે કે હીરાભાઈ જોટવાને તાત્કાલિક એને છોડવામાં આવે અને આખો gujarat સમાજ અને ઇતર સમાજ પણ હીરાભાઈ જોટવાની સાથે છે. અને આ બાબતમાં જો યોગ્ય પગલાં લેવામાં નહીં આવે સરકાર મારફત તો આનાથી પણ વધુ ઉગ્ર આંદોલન અમે આહિર સમાજ આખા gujaratમાં કરશું અને ફરી ફરીથી અમે કહીએ છીએ કે આ વસ્તુને વહેલાસર સરકાર ન્યાય આપે અને જે અમે આવેદન તાલુકા તાલુકે જિલ્લા લેવલે આપ્યા છે એનું યોગ્ય ન્યાય સરકાર.